જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે પ્રધાનમંત્રી કિસાન સન્માન યોજના હેઠળ ખેડૂતોને દર વર્ષે સરકાર દ્વારા સહાય છે એ કરવામાં આવે છે, ખેડૂતોના ખાતાની અંદર પૈસા છે એ જમા કરવામાં આવે છે અને અઢાર હપ્તા છે એ ખેડૂતોના ખાતાની અંદર જમા કરવામાં આવ્યા છે. ખેડૂતો ઘણા ટાઈમથી રાહ જોતા હતા કે ઓગણીસમો હપ્તો છે ક્યારે જાહેર થશે, તો હવે ઓગણીસમો હપ્તો છે એ જાહેર કરી દેવામાં આવ્યો છે અને દેશના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોને બાવીસ હજાર કરોડની સહાય છે કરવામાં આવી છે. આની અંદર ગુજરાતની અંદર એકાવન લાખ ખેડૂતોને એક હજાર એકસો ને અડતાલીસ કરોડ રૂપિયા છે એ મળ્યા છે. હવે મહત્વની વાત એ છે કે જો તમારા ખાતાની અંદર બે હજાર રૂપિયા નથી આવ્યા તો એના માટે તમારી ફરિયાદ છે એ કઈ જગ્યાએ કરવાની અને કેવી રીતે કરવાની એ સંપૂર્ણ ચર્ચા આપણે આ વિડીયોની અંદર કરીશું. તો વિડીયોને અંત સુધી જોજો અને એ પહેલાં જો ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે આપણે આગળ વધીએ તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ બિહારના પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો ઓગણીસમો હપ્તો છે એ બિહારથી રિલીઝ કર્યો છે. આ હેઠળ દેશભરના નવ પોઈન્ટ સાત કરોડ ખેડૂતોના બેંક ખાતામાં બાવીસ હજાર કરોડની સહાય છે એ જમા કરવામાં આવી છે અને ગુજરાતની અંદર એકાવન લાખથી વધુ ખેડૂત પરિવાર છે એને આનો લાભ છે એ મળ્યો છે. હવે આપણે વાત કરીએ તો ચોવીસ ફેબ્રુઆરીના દિવસે આ હપ્તો છે રજૂ કરવામાં આવ્યો છે અને બિહારના ભાગલપુરની અંદર આયોજિત એક કાર્યક્રમ હતો ત્યાંથી આ હપ્તો છે એ ખેડૂતોના ખાતાની અંદર રિલીઝ છે એ કર્યો છે. ઓગણીસમો હપ્તો જે છે એની અંદર નવ પોઈન્ટ છ કરોડ ખેડૂતના ખાતામાં વીસ હજાર કરોડ રૂપિયા છે એ ટ્રાન્સફર કરવામાં આવ્યા છે અને ખેડૂતો અત્યાર સુધીમાં પીએમ કિસાન હેઠળ ત્રણ પોઈન્ટ છેતાલીસ લાખ કરોડ રૂપિયા છે એ અત્યાર સુધીની અંદર દરેક ખેડૂતોને મળેલા છે અને ઓગણીસમો હપ્તાના પ્રકાશન પછી સંખ્યા વધી અને ત્રણ પોઈન્ટ અડસઠ લાખ કરોડ રૂપિયા છે એ થઈ ગઈ છે. હવે આ યોજના હેઠળ દર વર્ષે ત્રણ હપ્તામાં ખેડૂતના ખાતાની અંદર બે હજાર રૂપિયા છે ટ્રાન્સફર કરવામાં આવે છે. પહેલો હપ્તો જે છે એપ્રિલથી જુલાઈની વચ્ચે, બીજો હપ્તો ઓગસ્ટ નવેમ્બર વચ્ચે અને ત્રીજો હપ્તો ડિસેમ્બર અને માર્ચ વચ્ચે જાહેર છે એ કરવામાં આવે છે. હવે જો હપ્તો ન આવ્યો હોય તો તમારે શું કરવું? હવે જો તમને આ યોજનાની નોંધણીની અંદર કોઈ સમસ્યા આવી રહી છે અથવા તો તમારા હપ્તાને લગતી કોઈ પણ સમસ્યા છે અથવા કોઈ પ્રશ્ન છે તો તે માટે તમારે પીએમ કિસાન સન્માન નિધિની યોજનાની જે સત્તાવાર યોજ વેબસાઇટ છે એના ઉપર જવું પડશે. આ ઉપરાંત તમે ડાયરેક્ટ ફોનથી પણ તમારી ફરિયાદ છે એ રજૂ કરી શકો છો. હવે હેલ્પ ડેસ્ક જે આપેલું છે ત્યાં ક્લિક કરી અને તમારે તમારો આધાર નંબર, અકાઉન્ટ નંબર અથવા તો મોબાઈલ નંબર છે દાખલ કરવાનો રહેશે. ત્યાર બધું ગેટ ડિટેલ્સ છે એના ઉપર જવાનું રહેશે અને ક્વેરી ફોર્મ છે એ દેખાશે. અહીં તમારે અકાઉન્ટ નંબર, ચૂકવણી, આધાર, અન્ય સમસ્યાઓ સંબંધિત વિકલ્પની અંદર ડ્રોપડાઉન મેનુ આવશે, સિલેક્ટ કરવાનું રહેશે અને તમારી જે પણ સમસ્યા હોય એ તમારે આની અંદર સિલેક્ટ કરવાની રહેશે. આ ઉપરાંત તમારે જો રજિસ્ટ્રેશન કરવું હોય તો તમે વેબસાઇટ પરથી કરી શકો છો. આ ઉપરાંત લાભાર્થી કોમન સર્વિસ સેન્ટર જે હોય ત્યાં જઈ અને પણ પોતાનું રજિસ્ટ્રેશન છે એ કરાવી શકે છે. હવે આ યોજના માટે રાજ્ય સરકાર દ્વારા નિયુક્ત કરાયેલા સ્થાનિક પટવારી, મહેસૂલ અધિકારી અને નોડલ અધિકારીને જે ખેડૂત છે એની પણ નોંધણી છે એ કરાઈ રહ્યા છે. આની અંદર આપણે વાત કરીએ તો ફક્ત પહેલાં નાના અને સીમાંત ખેડૂતો છે એને જ લાભ મળતો હતો કે શરૂઆતની અંદર જ્યારે પીએમ કિસાન યોજના શરૂ કરવામાં આવી હતી, એટલે કે ફેબ્રુઆરી બે હજાર ઓગણીસની અંદર આ યોજના છે એ શરૂ કરવામાં આવી હતી, ત્યારે ફક્ત નાના અને સીમાંત ખેડૂતોના પરિવાર માટે જ આ યોજના હતી. હવે એની અંદર એવા ખેડૂતોનો સમાવેશ થાય છે કે જેમની પાસે બે હેક્ટર સુધીની સંયુક્ત જમીન હતી અને જૂન બે હજાર ઓગણીસની અંદર આ યોજનાની અંદર સુધારો કરવામાં આવ્યો અને તેનો વ્યાપ છે એ વધારવામાં આવ્યો. જો કે હજુ પણ કેટલાક ખેડૂતો છે આ યોજનામાંથી બાકાત છે. કેવા ખેડૂતો બાકાત છે? એટલે કે પીએમ કિસાન યોજનામાંથી બાકાત રાખવામાં આવેલા લોકોમાં સંસ્થાકીય જમીન ધારકો, બંધારણીય હોદ્દા ધરાવતા ખેડૂતો, રાજ્ય અથવા તો કેન્દ્ર સરકારના જે અધિકારી અને કર્મચારી છે એવા ખેડૂતોનો આની અંદર સમાવેશ થાય છે. આ ઉપરાંત ડૉક્ટર, એન્જિનિયર અને વકીલ જેવો જે વ્યવસાય ધરાવે છે એ ખેડૂતો અને જેને દસ હજારથી વધુ માસિક પેન્શન મળે છે અથવા તો નિવૃત્ત પેન્શન ધારકો છે એમને આ યોજનામાંથી બાકાત છે એ રાખવામાં આવ્યા છે. હવે જો તમને ખાતાની અંદર પૈસા નથી આવ્યા તો તમારે ફરિયાદ કઈ જગ્યાએ કરવી? તો પીએમ કિસાન યોજનાની ફરિયાદ છે એ ક્યાં કરવી? હવે જો તમને પણ પીએમ કિસાન યોજનાની અંદર બે હજાર રૂપિયાનો હપ્તો નથી મળ્યો તો તમે હેલ્પલાઇન નંબર પર કોલ કરી શકો છો અને ઈમેલ પણ મોકલી શકો છો. ત્યારબાદ તમારે P M Kisan I T C dot G O V dot in અથવા તો P M Kisan funds dot G O V dot in આના ઉપર તમારી ફરિયાદ છે એ મેલ કરવાની રહેશે. આ ઉપરાંત જો તમે મેલ ના કરી શકતા હોય તો તમે સીધો હેલ્પલાઇન નંબર છે ત્યાં જઈ અને તમે કરી શકો છો કે પીએમ કિસાન યોજનાનો હપ્તો ન મળ્યો હોય તો હેલ્પલાઇન નંબર જીરો અગિયાર ચોવીસ ત્રણસો છસો ને છ અથવા તો એકસો પંચાવન બસો એકસઠ ઉપર તમે કોલ છે એ કરી શકો છો અને સીધી તમે અધિકારી સાથે વાત કરી અને તમારી ફરિયાદ છે એ કરી શકો છો.
આ ઉપરાંત ટોલ ફ્રી નંબર માટે તમારે અઢારસો એકસો પંદર પાંચસો ને છવ્વીસ છે ડાયલ કરી અને પીએમ કિસાનની જે ટીમ છે એની સાથે તમે જોડાઈ શકો છો. આ ઉપરાંત તમે વેબસાઇટ ઉપર જઈ અને તમારું સ્ટેટસ છે એ પણ ચેક કરી શકો છો કે એના માટે તમારે સત્તાવાર વેબસાઇટ છે P M Kisan dot G O V dot in એના ઉપર જવાનું છે. ત્યારબાદ બેનિફિશરી સ્ટેટસ છે એના ઉપર જઈ અને તમારો આધાર નંબર અથવા તો મોબાઈલ નંબર નાખી અને ગેટ ડેટા કરશો તો તમારા લાભાર્થીનું સ્ટેટસ પણ આવશે, તમે પૈસા મેળવવા માટે રજિસ્ટર છો કે નહીં એ પણ આવશે, રજિસ્ટ્રેશન કેવી રીતે કરવાનું એ પણ વેબસાઇટ ઉપર છે અને ફરિયાદ માટે પણ તમારે આ વેબસાઇટ પરથી તમે ફરિયાદ પણ નોંધાઈ શકો છો. આવી રીતે એક જ કોમન વેબસાઇટ છે કે જેની મદદથી તમે બધી જ માહિતી છે એ મેળવી શકો છો. તો જો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને GovernmentSATHI ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.